રોટલા ઘડતી બહેનોનો તેતાળીસમો સાડી સ્મૃતિ ભેટ વિતરણ સમારોહ શ્રી જહુ માતાજી શ્વાન સેવા સદનમાં નિસ્વાર્થ સેવા આપતી છસો છેતાળીસ બહેનોનો તેતાળીસમો સાડી સ્મૃતિ ભેટ વિતરણ સમારોહ આજરોજ શ્રી સુંધા ચામુંડા જહુ માતાજીના એકવીસમાં પાટોત્સવ પ્રસંગ દરમિયાન યોજવામાં આવ્યો હતો. આ રોટલા ઘડતી છસો છેતાળીસ બહેનો દ્વારા અઠવાડિક વારા મુજબ દરરોજ ચોત્રીસો રોટલા રોટલી બનાવવામાં આવે છે તથા બનાવેલ રોટલી ત્રણસો ને એકત્રીસ જેટલા શ્વાન રોટલા વિતરક ભાઈઓ દ્વારા શ્વાનોના મુખ સુધી દરરોજ પહોંચાડવામાં આવે છે. રોટલા ઘર આવી અનમોલ નિસ્વાર્થ સેવા આપતી બહેનોને વર્ષમાં બે વખત માતાજીના આશીર્વાદ સહ સાડી તેમજ સ્મૃતિ ભેટ અર્પણ કરવામાં આવે છે. સદર સમારોહમાં રામોસણાના મેલડી માતાજીના ઉપાસક ડાયા ભગત, રામાપીર આશ્રમ મેળોજના મહંત કનૈયાનાથ બાપુ, ઊંઝા નગરપાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પટેલ, જહુ માતાજી સહેસાથી હજુરભા, ગોરીસનાથી ચહેરા ભગત, અમૃતલાલ સંડેરથી કિરીટભાઈ, જમડાથી મહેશભાઈ દવે તેમજ રોટલા ઘર પ્રમુખ અનિલભાઈ, ઉપપ્રમુખ મહેન્દ્રભાઈ તેમજ મોટી સંખ્યામાં રોટલા ઘડતી બહેનો અને સેવક પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ઊંઝા જહુ માતાજી ઉપાસક શ્રી વિપુલભાઈ બારોટ દ્વારા આમંત્રિત સર્વેનો આભાર માની રોટલા ઘડતી બહેનોની સેવાને બિરદાવવામાં આવી હતી. શ્રી ચામુંડા જહુ માતાજી મંદિર ઊંઝાના ત્રિદિવસ એકવીસમાં પાટોત્સવમાં આજે રાત્રે શક્તિ ઉપાસક શ્રી દ્વારા આશીર્વચન, આવતીકાલે ચોવીસ એપ્રિલના રોજ સવા લક્ષ નરવાણ મંત્રયાગ તથા પચીસ એપ્રિલના રોજ સવારે નગરયાત્રા, માની ઉપાસના, સહાયજ્ઞ અને રાત્રે ભવ્ય ઝૂલણા, પારણા અને રાસ ગરબાનું આયોજન સેવક પરિવાર દ્વારા કરવામાં આવેલ છે.